હું તો કહું છું, ભગવાન કરે કોઈને કેન્સર ન થાય, એની માટે જરૂર કાળજી લેજો. મારો ખુદનો એક્સપિરિયન્સ કહું, મને હવે આ ડૉક્ટર છે એ તો બધું જ તમને એના વિશે કહી દીધું છે. મને જે પ્રોબ્લેમ હતો વ્હાઈટ પાણી, જે અત્યારે લેડીઝોને, ઘણી બધી લેડીઝોને લગભગ થતો હોય છે, પણ એના માટે પણ જરૂર ધ્યાન દોરજો. એના માટે ટ્રીટમેન્ટ પણ હોઈ શકે છે, સોનોગ્રાફી, આ તે રિપોર્ટ્સ જરૂર કરાવજો, જેમ સરે કીધું એ રીતે. મને જે આ પ્રોબ્લેમ હતો એ વખતે આ જ સિઝન હતી લાડવા ખાવાની, લગ્ન પ્રસંગની. જ્યારે મને પ્રોબ્લેમના હિસાબે મને એમ થયું કે હું ચેકઅપ કરાવવા જાઉં. હવે આપણા પ્રસંગ એટલા બધા બબ્બે મહિના ચાલતા હોય છે આ સિઝનમાં, તો એક પછી એક, એક પછી એક પ્રસંગના હિસાબે નજીકના મારા ફેમિલીના પ્રસંગ હોવાથી હું ટ્રીટમેન્ટ, અરે સોરી, રિપોર્ટ્સ માટે, ચેકઅપ માટે ન જઈ શકી. તો એમ થયું કે આ પ્રસંગ છે ને એ પતાવી લઉં, આ પ્રસંગ છે ને એ પતાવી લઉં, પછી જાઉં. એમ એમ કરતાં બધા પ્રસંગ પતી ગયા, પણ મારો પ્રસંગ એવો મોટો આવીને ઊભો રહી ગયો રસ્તામાં કે લાસ્ટ ટાઈમ મને એમ થયું કે હવે મારાથી છેલ્લો પ્રસંગ જ્યારે મારો હતો ને લાડવા ખાવા માટે જવું હતું મારે કપડવંજ, મારી કાકણ બેનના ઘરે. હું તૈયાર પણ થઈ જવા માટે, મારા મિસ્ટર, મારા સન, મારી નાની બેન બરોડા રહે છે, એમનું ફેમિલી બધા જોડે. તો ભગવાનને કરવું હશે, તુલસી બાપાને કરવું હશે, મારા પગ ઘરની બહાર ન નીકળે. તૈયાર થયેલી હતી તો પણ બહાર ન નીકળી શકી. મેં મિસ્ટરને કીધું, તમે આ પ્રસંગ તમે પતાવો, આપણો વ્યવહાર છે, વ્યવહાર જે છે એ કરવાનો છે. તો મિસ્ટર બી ના પાડે, મારો દીકરો બી ના પાડે કે ના મમ્મી, તારા વગર કેમ જવાય, ગાડી લઈને જવું છે, તું ચાલ. કીધું ના બેટા, મને મજા નથી આવતી, અઠવાડિયાથી લગ્ન પ્રસંગમાં દોડધામ, ઉજાગરા એ બધું ચાલતું હતું, જમવાનું બહારનું બધું. તો એના હિસાબે મેં મારા મિસ્ટરને એમને મોકલ્યા. હજુ એ લોકો કપડવંજ પહોંચ્યા નહીં પહોંચ્યા અને પાછળ મને બ્લડિંગ ચાલુ થયું. બ્લડિંગ ચાલુ થયું એટલે કેવું થયું, જેમ કે હું શરમ નહીં રાખું, જે મારો એક્સપિરિયન્સ છે એ જ કહીશ, બરાબર છે? તો કોઈને, તમને કોઈને એવું ભગવાન કરે ન થાય, પણ થાય તો જરૂર ચેતજો, જરૂર તરત દોડજો એની માટે. તો એ જે મને પ્રોબ્લેમ થયો બ્લડિંગનો, હવે બ્લડિંગના પ્રોબ્લેમમાં એવું થયું કે ગાંઠ ફૂટી હશે. મને મારા હિસાબે એવું લાગ્યું કે ગાંઠ ફૂટી હશે તો આમ જેમ લાડવો હોય ને, મેં ઘણા લાડવા ખાધા હતા એટલે લાડવા જેવા જ આમ શું કહીએ આપણી ભાષામાં કે બગાડ, હા, તો એ એક પછી એક નીકળે, એક પછી એક નીકળે. મેં કીધું ભગવાન, આ મને શું બતાવી રહ્યો છે?
હિંમત મેં તુલસી બાપાને એટલા યાદ કર્યા, મારા ગુરુને, કે મને એટલી શક્તિ આપ કે મને આ જે થયું છે મને ખબર પડી ગઈ હતી, કારણ કે મારો વિષય પણ એ ટાઈપનો જ હતો. જે મારો બિઝનેસ છે એમાં પણ હું કેંગન વોટરનું કરું છું, તો એમાં પણ મને ઘણું બધું આ બાબતે માહિતી જાણકાર હતી. તો મને એટલી ભગવાને મને શક્તિ આપી. જેમ જેમ બગાડ નીકળે ને એમ એમ એક કોથળી લીધી મેં. કોથળી લીધી ને એ જેવું આમ નીકળે ને એવું પકડું, થેલીમાં નાખું, પકડું, થેલીમાં નાખું, વીણતી ગઈ લાડવાના જેવા આમ જે કપડાં કહીએ આપણે એવા ગાંઠ, હા, લઉં અને થેલીમાં નાખતી જાઉં. પછી એમ એમ કરતાં હું વોશરૂમમાં પહોંચી કે થોડી વાર બેસું, કદાચ હશે તો નીકળી જશે, બંધ તો થાય એમ. લગભગ પોણો કલાક હું બેઠી હઈશ વોશરૂમમાં, પણ બંધ થવાનું નામ ના લે. પછી મને એમ થયું કે આજુબાજુવાળાને બોલાવું, પણ બાજુવાળાને એમ હતું કે રેખા તો ગઈ છે પ્રસંગમાં, તો એ ઘરે નહોતી. એટલે આજુબાજુવાળા બી આપણા કેમ વાડામાં શાકભાજીને વાવતા હોય એટલે એ લોકો બી બધા પાછળ હતા. તો એના હિસાબે મને એમ થયું કે મોબાઈલ પાસે હું જો બેડરૂમમાં મારો મોબાઈલ હતો, તો વોશરૂમમાંથી જતાં જતાં એટલું બધું મને આમ પહોંચી પહોંચી ત્યાં સુધી એટલું બધું બગાડ કહું નીકળ્યું છે મને એટલું બધું આમ, તો એમ થયું કે ભગવાન મને મોબાઈલ સુધી પહોંચાડ તો હું કોકને ફોન કરી શકું. જેવી બેડરૂમમાં પહોંચી, ચાદર હતી, ચાદર લીધી ખેંચીને, જે હાથમાં કપડું આવ્યું ને એ મેં સેટ કર્યું કે બંધ થાય મને, બંધ થાય, પણ બંધ થવાનું નામ ના લે. પછી એમ થયું કે ફોન હાથમાં લીધો છે ને હવે હું એનાથી જીતી લઈશ, કોકને બોલાવી લઈશ મારા ઘરમાં. એટલે મેં તરત મારા બાજુમાં કાકીજી રહે છે એને ફોન કર્યો કે મને આ પ્રોબ્લેમ થયો છે, તમે જલ્દી આવો. એ આવ્યા, દરવાજો મારો આગળનો મેઇન ડોર બંધ હતો, તો બેડરૂમમાંથી મેઇન ડોર સુધી પહોંચું ત્યાં સુધી એ તળાવ થઈ જાય. એટલે એટલી ખરાબ પરિસ્થિતિ મારી એ વખતે મને થઈ, પણ ભગવાને મને બહુ જ હિંમત આપી હતી. અને મેઇન ડોર સુધી પહોંચતા દરવાજો ખોલવા માટે ગઈ ત્યારે મારા કાકીજીને આવ્યા, બાજુવાળાને પણ બોલાવ્યા. મને કે આ શું થયું છે? મેં કીધું ખબર નથી મને શું થયું છે, જે થયું છે તે મને હવે હોસ્પિટલ લઈ જાઓ. હવે મારો ઘરવાળો અને મારો દીકરો કપડવંજ પહોંચ્યા ને એમને ફોન પહેલાં કરે, એ કે એ આવે પછી હું તમને હોસ્પિટલ લઈ જાઉં. હવે આવો પ્રોબ્લેમ થયો તો તમે હોસ્પિટલને દર્દીને પહેલાં લઈ જાઓ કે કોઈની રાહ જુઓ? હા, તો પહેલાં લઈ જવાની આપણને જરૂર પડે, પણ એ પણ એટલા ગભરાઈ ગયા હતા, એને બીપીનો પ્રોબ્લેમ થઈ ગયો, એને ચક્કર આવવા માંડ્યા મારા જોઈને આ બધું હવે મારા મિસ્ટરને ફોન કર્યો, એ આવતા કપડવંજથી આવતા કલાક લાગે, કલાક મારો આ નીકળી ગયો. અને એ દિવસે રવિવાર હતો અને આપણા બાયડ સાઈડ આપણા ડૉક્ટર મહેન્દ્ર ડૉક્ટરના દીકરાનું લગ્ન હતું એ દિવસે. અઠવાડિયાથી એમનો પ્રોગ્રામ ચાલુ હતો, જમણવાર રાતે રોજના જ અલગ અલગ પ્રોગ્રામ. તો એ વખતે કોઈ ડૉક્ટરના કોન્ટેક્ટ મને મળે નહીં. તમે જુઓ, મારી કસોટી જુઓ એ ટાઈમે કે મને એક પણ ડૉક્ટર મળે નહીં, સર્જન ના મળે. કેટલી જગ્યાએ મેં ડૉક્ટરની તપાસ કરી કે કોઈ ગાયનિક મળે, જે મળે તે ડૉક્ટર પાસે આપણે જઈએ. ભગવાનને કરું તું, એક મોડાસામાં એક ડૉક્ટર હતા, રવિવારની રજા હતી, એ ઘરે હતા, પણ એમને હોસ્પિટલમાં કહી રાખ્યું કે ઇમરજન્સી કેસ આવે ને તો જ મને ફોન કરજો. એટલે મારો હતો ઇમરજન્સી કેસ અને કહી દીધું કે આઈસીયુમાં જે બી તૈયારી કરવી હોય કરી રાખો, પેશન્ટથી સુવાશે નહીં, બેસાશે નહીં, કાંઈ નહીં, જેવું આવે એવું અંદર લેવું પડશે. એવો કેસ મારો હતો. એટલે મારા દિયર છે એ કચ્છમાં ડૉક્ટર છે, સર બી ઓળખે છે, એમની સાથે મારી વાતચીત સર જોડે થતી હોય છે ડૉક્ટર સાથે. તો એમને બધા ડૉક્ટરોને તરત જ ફોન કર્યા, જેટલા એમના ઓળખાણમાં હતા તે બધા. એ મોડાસા ડૉક્ટર એ આઈસીયુમાં ગઈને એટલે એમને ડૉક્ટરે કીધું, તરત જ કીધું બાયોપ્સી કરાવો. હવે બ્લડિંગ બંધ થાય તો બાયોપ્સી થાય. તો એમને બોટલ ચડાવી, બીજી ટેબ્લેટ્સ આપી, ઇન્જેક્શનો આપ્યા. 2 દિવસ થયા બ્લડિંગ બંધ થતાં થતાં, ત્યાં સુધીમાં 10 કિલો વજન મારું એક જ દિવસમાં ઉતરી ગયું. એના પછી 2 દિવસ જતા રહ્યા એટલે તમે સમજો કે પ્રોબ્લેમ વધતો જાય આપણી માટે. ભલે બ્લડિંગ બંધ થયો, પણ બીજો જે અંદરનો ફેલાવો જે છે ને, જમ્સ જે છે ને, એ વધારે સ્પ્રેડ થાય. તો 2 દિવસ પછી બાયોપ્સી કરાવી. એના પછી સીધું અમે કીધું કયા ડૉક્ટર પાસે જઈએ, મોટા ડૉક્ટર પાસે. તો એમાં મને આ ગુંજાલ સર એ મળ્યા, મારું જીવનદાન આપનાર. ખરેખર હું રડતી રડતી ગઈ હતી એમની પાસે, હસતી હસતી બહાર આવી. એમને મને જે દિવસે એમને મળવા ગઈ ને ત્યારે બધા રિપોર્ટ્સ કરવાના કીધા હતા. જે બાયોપ્સીનો થયો એના રિપોર્ટ્સ હજુ આવવાના બાકી હતા, પેટ સ્કેન, આ તે ઘણા બધા જે હમણાં માહિતી આપી એ બધા રિપોર્ટ્સ કરવાના કીધા. એ રિપોર્ટ્સ નદીની પેલી બાજુ અમદાવાદમાં ત્યાંથી આવે પછી સર મને ટ્રીટમેન્ટ માટે આગળનો રસ્તો બતાવે.
તો એ રિપોર્ટ આવ્યા એ ટાઈમે અમે લોકો બેઠા હતા. સરનો જવાનો, ઘરે જવાનો ટાઈમ હતો, લાસ્ટ સાંજનો ટાઈમ. અને રિપોર્ટ્સ જેવા આવ્યા, સર પ્લીઝ આ રિપોર્ટ જોઈ લો ને તો અમારું કંઈક આગળ કામ ચાલે, કંઈક દવા દારૂ આપણે કહીએ ને આપણી ભાષામાં, તો એ ટ્રીટમેન્ટ ચાલે. સર કે પહેલાં સોરી કીધું કે મારો ટાઈમ પૂરો થઈ ગયો છે, મારો ઘરે જવાનો ટાઈમ છે, મારી દીકરીને લેવા જવી પડશે, એવું કંઈક સરે મને એ ટાઈમે અમને કીધું. તો અમે ભગવાનને પ્રાર્થના કરી કે આટલે સુધી પહોંચાડ્યા છે અમને, તો એક રિપોર્ટ જોવાનો સરને જો ટાઈમ મળ્યો હોત ને તો કદાચ અમારું કાલથી અમારું કામ ચાલુ થઈ જ ગયું હોત મારું ટ્રીટમેન્ટનું. તો ભગવાનને સાંભળવું હતું. સર ત્યાંથી નીકળી ગયા હતા બહાર, ગાડી સુધી પહોંચ્યા ને પાછા આવ્યા. આ મારો ગુરુ સાંભળ્યું ને એમને મોકલ્યા. જેવા પાછા આવ્યા, રિપોર્ટ્સ જોયા, હવે તમારે શું કરવું છે આગળ? તો એમને બતાવ્યું કે આ કરવું છે, આ કરવું છે, રેડી, તૈયાર. એના પછી ટ્રીટમેન્ટ સ્ટાર્ટ થઈ. મેં કીમો પણ લીધા છે, રેડિયેશન પણ લીધા છે, 5 કીમો લીધા છે. સર મને એટલું સરસ, અત્યારે એવું સરસ નાના છોકરાને સમજાવતા ને એવી રીતે જ સમજાવતા હતા કે ડરો નહીં. મારા રિપોર્ટ જ્યારે આવે ને તો મારા ફેમિલીના કે તું બહાર બેસ, સરને સામે જે બી પ્રોબ્લેમ્સ છે એ તને સામે કહેશે ને તો તને ડર લાગશે. એટલે મને બહાર બેસાડી ને એમના કેબિનમાં બધા ફેમિલીના કે ના, હું તો આવીશ, જે હશે તે. મને ભગવાને હિંમત આપી છે, આટલે સુધી પહોંચાડી છે અને જીવનદાન મળવાનું હશે તો અહીંયા મળી જશે, નહીં મળવાનું હોય તો ઉપરવાળો જોયો રાખશે. એટલે સરે બી સાંભળ્યું કે એ બેનને આવવા દો અંદર. મારા ફેમિલીને મને ના પાડી કે અંદર સાંભળશે સર શું કહેશે, કંઈક એવો રિપોર્ટ્સ હશે તો. એટલે સરે મને અંદર બોલાવી, એમના સામે બેસાડી. મારું ફેમિલી સાઈડ હતું, હું એમની સામે, મને કે આ રીતનું છે, કંઈ વાંધો નહીં. ભગવાને જે પણ આપ્યું ને એને હસતા હસતા સ્વીકાર કરવું પડે. જે થવાનું તો થયું જ છે, તો એ સ્વીકાર કર્યું મેં. એના પછી ટ્રીટમેન્ટ ચાલુ થઈ, લગભગ દોઢેક મહિના I think ઓપરેશનની જરૂર નથી પડી. પણ એવું લાગ્યું કે ટ્રીટમેન્ટમાં એટલી બધી ટેકનોલોજી છે, ખરેખર વૈજ્ઞાનિકોને બી એટલો ધન્યવાદ આપવો જોઈએ કે આજ કોઈ પણ બીમારી છે ને, આટલી ભયંકર બીમારીમાં બહાર કાઢે છે ને એ આખી ટેકનોલોજી. અત્યારે જે સરે બી કીધું છે કે જેમ જેમ ગાડીના નવા નવા મોડલ આવે ને એ રીતે ટેકનોલોજી બદલાય ને, એમાં બી મશીનો કહેવાય આપણે આપણી ભાષામાં, એ પણ ચેન્જ આવતો આવે છે. નહીં તો મને પણ એમ લાગતું કે ધોળા ધોળા દિવસના તારા જોવા મળતા હતા એ દિવસે, કે મારું શું થશે, મારા દીકરાનું શું થશે, મારો દીકરો નાનો છે. મને મારા ઘરવાળાની ચિંતા નથી, મને મારા દીકરાની હતી. મને ભગવાનને મેં કીધું, મને મારા દીકરા માટે જીવડાવશે, જો તને મારામાં દેખાતું હોય કે મારે કાંઈક જીવનદાન આપવું હોય તો આ મારા માટે ભગવાન બનીને આવ્યા છે. તો મને હિંમત પણ એટલી જ આપી છે સરે.
એટલે આગળની ટ્રીટમેન્ટ ચાલુ થઈ. સરે બધાને એમણે કીધું કે વાળ જતા રહેશે. મેં સરને સામેથી કીધું, કારણ કે હું જાણતી હતી આના વિશે. મેં કીધું ભલે કીમો આપે, રેડિયેશન આપે, જે આપો તે, મારા વાળ જતા રહેશે ને તો મને ટેન્શન નહીં આવે, એનાથી મને કોઈ દુઃખ નથી થવાનું. મારો આ રોગ જાય ને એ મને ખુશી મળશે. ને ખરેખર મારો જે કીમોની ટ્રીટમેન્ટ અને રેડિયેશન ચાલુ થયા, 30 રેડિયેશન મેં લીધા છે અને 5 કીમો લીધા છે. તો કીમોમાં મારું એક પણ વાળ નહોતું ગયું. તો મને પહેલાં થોડું કેમ છે, મારા વાળ કેમ ના ગયા? તો હું સરને પૂછું, સર મને કોઈ કંઈ અસર કરે છે મારી ટ્રીટમેન્ટ જે તમે આપો છો એ? કારણ કે